પાટડીના જૈનાબાદથી ગેરકાયદેસર દેશી હાથ બનાવટની મજલલોડ બંદૂક સાથે શખ્સ ઝડપાયો. પાટડી તાલુકાના જૈનાબાદ ગામથી ગેરકાયદેસર દેશી હાથ બનાવટની મજલલોડ બંદૂક સાથે શખ્સ ઝડપાયો હતો, જેમાં સુરેન્દ્રનગર પેરોલ ફર્લો સ્કોડની ટીમે આ શખ્સને વિસાવડી જવાના માર્ગમાં કેનાલ પાસેથી દબોચી લઈ વધુ કાર્યવાહી હાથ ધરી છે. સુરેન્દ્રનગર L C B police inspector જે જે જાડેજા તથા in charge police sub inspector N A રાયમાએ LCB તથા પેરોલ ફર્લો સ્કોડના સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી દસાડા પોલીસ સ્ટેશન વિસ્તારના જૈનાબાદ ગામથી વિસાવડી જવાના માર્ગમાં કેનાલ પાસેથી જૈનાબાદ ગામના યુનુસભાઈ મુસ્તફાભાઈ કુરેશીને એક દેશી હાથ બનાવટની મજલલોડ બંદૂક કિંમત રૂપિયા પાંચ હજારના મુદ્દામાલ સાથે પકડી પાડી એની વિરુદ્ધમાં દસાડા પોલીસ સ્ટેશનમાં હથિયાર ધારા મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. સુરેન્દ્રનગર એલસીબીના દરોડામાં પરીક્ષિતસિંહ ઝાલા, યશપાલસિંહ રાઠોડ તથા પેરોલ ફર્લો સ્કોડના દશરથભાઈ કાંકર તથા અજયસિંહ ઝાલા સહિતનો પોલીસ સ્ટાફ સાથે હાજર હતો. T V eighteen news, Surendranagar.